મોટા સમાચાર દેશની વધુ એક સિદ્ધિને લઈને પ્રાપ્ત થઈ રહ્યા છે. ISRO એ વધુ એક ઇતિહાસ રચ્યો. પૃથ્વી પર નજર રાખવા EOS-08 satellite launch કરવામાં આવ્યો છે. શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટરથી Satellite Launch થયો છે. SSLV D3ની આ ત્રીજી અને અંતિમ વિકાસલક્ષી ઉડાન કુદરતી આફતોનું એલર્ટ આપશે. આ નવું સેટેલાઇટ, તસવીરો મોકલવામાં આવશે આ સેટેલાઇટ તરફથી, જે જાણકારી આપશે, જેમ કે જંગલમાં આગ લાગવી, જ્વાલામુખીની ગતિવિધિઓ, જીએનએસએસઆર દ્વારા સમુદ્રી તટ ઉપર હવાનું દબાણ કેવું છે એ વિશ્લેષણ કરી શકાશે. રેતીની ભીનાશ અને પૂરની સ્થિતિનો પણ તાગ અગાઉથી મેળવી શકાશે આ સેટેલાઇટની મદદથી. EOS Earth Observation Satellite 08, જેને ISRO એ સફળતાપૂર્વક લોન્ચ કર્યો છે અને એ સાથે જ દેશે વધુ એક સિદ્ધિ હાંસલ કરી છે. એક નવું ઓપરેશનલ રોકેટ દેશને પ્રાપ્ત થયું છે, જેની સાથે EOS-8 Earth Observation Satellite પહોંચ્યું છે. ઘણી બધી આપદાઓનું અગાઉથી વિશ્લેષણ કરીને જાણકારી મેળવી શકાશે. જંગલમાં આગ લાગવી, ભૂકંપ, પૂરનો ખતરો, જ્વાળામુખીની ગતિવિધિઓ, જેની જાણકારી પહેલાથી જ પ્રાપ્ત થઈ શકશે આ સેટેલાઇટની મદદથી. એસએસએલવી રોકેટથી આ સેટેલાઇટને મોકલવામાં આવ્યો છે. અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ એટલે કે EOS-8 પર્યાવરણનું મોનિટરિંગ કરશે, આપદા પ્રબંધન અને ટેકનિકલ ડેમોન્સ્ટ્રેશનનું કામ કરશે.